નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, RTE અંતર્ગત જે પણ બાળકોનું એડમિશન લેવાનું છે તેમાં જે એડ્રેસ પ્રૂફ આપવાનું છે તેને લગતી ઘણી બધી સમસ્યાઓ છે વાલી મિત્રોમાં. તો આજે આપણે જાણીશું કે જે રજીસ્ટ્રાર ભાડા કરાર છે એ શું છે અને દર્શક મિત્રો, RTE અંતર્ગત જે પણ આવક મર્યાદા જે નિર્ધારિત કરેલી છે તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને જે RTEનું જે ફોર્મ ભરવાનું છે તેની સમય મર્યાદા પણ વધારવામાં આવી છે. તો આજે આપણે આ ત્રણેય બાબતોનો સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ કે જે રજિસ્ટર ભાડા કરાર છે એ શું છે. તો દર્શક મિત્રો, જે આપણે નોટરીરાઇઝ ભાડા કરાર કરાવતા હોઈએ છીએ તે કોઈ પણ નોટરી advocate દ્વારા કરવામાં આવતો હોય છે. એની જગ્યાએ જ્યારે આ જે રજિસ્ટર ભાડા કરાર છે તે જે તે સબ રજિસ્ટ્રાર હોય છે તેમના રૂબરૂની અંદર આ ભાડા કરાર કરવામાં આવતો હોય છે. દર્શક મિત્રો, જે પણ શહેર છે, શહેરની જે પણ સબ રજિસ્ટ્રારની ઓફિસ છે ત્યાં આગળ જઈને તમે આ રજિસ્ટર ભાડા કરાર કરાવી શકો છો. તમારી પાસે બે ઓપ્શન છે. એક તો તમારું જે વોર્ડ નંબરની કચેરી હોય છે શહેરી વિસ્તારની અંદર, તે તમારે જે તે વોર્ડ નંબરની કચેરી છે ત્યાં આગળ પણ થાય છે ઘણી જગ્યાએ. અને ઘણી જગ્યાએ જે તમારો આખો તાલુકો છે, તાલુકાની જે હેડ ઓફિસ હોય છે, જે રજિસ્ટ્રાર ઓફિસ આપણે કહી શકીએ, ત્યાં આગળ પણ તમારો આ જે ભાડા કરાર છે તે રજિસ્ટર ભાડા કરાર ત્યાં થઈ શકે છે. દર્શક મિત્રો, જે તમે નોટરીરાઇઝ ભાડા કરારની અંદર જે પણ વસ્તુ તમે દર્શાવો છો, જે પણ વસ્તુ તમે લખો છો, તે જ પ્રકારની બધી જ બાબતો તમારે રજિસ્ટર ભાડા કરારની અંદર લખવાની આવે છે. પરંતુ તેની અંદર જો તમે 11 માસનો કરાર કરો છો તો 11 માસના કરારથી લઈને તમે તે 11 માસના કરારથી વધુના સમય માટે પણ એ જે ભાડા કરાર તમે કરો છો, રજિસ્ટર ભાડા કરાર, તો તેની અંદર વધુનો સમય પણ તમે દર્શાવી શકો છો. બરાબર છે. તે ઉપરાંત તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવે છે દર્શક મિત્રો, કે જે તમારી પ્રોપર્ટી છે, જે તેની મૂળ કિંમત છે અને જેટલાની તમારી પ્રોપર્ટી થતી હશે, તમે જેટલું ભાડું ભરવાના હશો તે અનુસંધાને તમારી પ્રોપર્ટી અને તમે જે એક મહિનાનું ભાડું ભરવાના હશો તે મુજબ તમારે જે સ્ટેમ્પ ડ્યુટી છે તે ભરવાની આવે છે. દર્શક મિત્રો, આ જે સ્ટેમ્પ ડ્યુટી છે એ તમારો જે વિસ્તાર છે, તમારો જે તાલુકો છે, જિલ્લો છે તે પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે.
તો આ રીતે તમારે જે સબ રજિસ્ટ્રારની ઓફિસ છે, ત્યાં સબ રજિસ્ટ્રારની ઓફિસને જે સબ રજિસ્ટ્રાર છે તેમની રૂબરૂની અંદર તમારો આ જે રજિસ્ટર ભાડા કરાર કરવામાં આવતો હોય છે, જેને આપણે રજિસ્ટર ભાડા કરાર કહીએ છીએ. દર્શક મિત્રો, આ રજિસ્ટર ભાડા કરાર થઈ ગયા બાદ જો તમારે એ તમારું જે હદ છે, તમે જે ભાડા કરાર કર્યો છે એ વિસ્તારની હદની અંદર જે પોલીસ સ્ટેશન આવતું હોય તે પોલીસ સ્ટેશને તમારે જે રજિસ્ટર કરાવેલો ભાડા કરાર છે એની એન્ટ્રી તમારે પોલીસ સ્ટેશનની અંદર પડાવવાની હોય છે. અને એ જે તે પોલીસ સ્ટેશનના જે પણ છે, બરાબર, ઓફિસર્સ, તે તમને ત્યાં આગળ તમને જે સિક્કો છે એ મારી આપશે, એ જે તમારો એરિયાનું પોલીસ સ્ટેશન છે ત્યાંનો. અને ત્યારબાદ એ તમારો જે ભાડા કરાર છે એ રજિસ્ટર્ડ ભાડા કરાર એ વેલિડ ગણાશે અને તે તમે RTEનું ફોર્મ ભરશો ત્યારે તમે તે અપલોડ કરશો તો એ માન્ય ગણાશે. હવે દર્શક મિત્રો, જો ગ્રામીણ વિસ્તારની અંદર તમારે આ રીતનું હોય તો તમે જે ગ્રામીણ વિસ્તારની અંદર તમારા જે તલાટીશ્રી છે તે તમને એમની સમક્ષ તમારે જે ભાડા કરાર કરવાનો હોય છે, એટલે તલાટીશ્રીના તમારે સાઇન સિક્કા કરાવીને અને એ તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ છે દર્શક મિત્રો, આવક. તો અત્યાર સુધી ગ્રામીણ વિસ્તારની અંદર 1,20,000ની આવક મર્યાદા હતી અને શહેરી વિસ્તારની અંદર 1,50,000 રૂપિયા સુધીની આવક મર્યાદા હતી. તે વધારીને હવે એ 6 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલે દર્શક મિત્રો, જે પણ વાલી મિત્રોને 6 લાખથી ઓછી અથવા 6 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હશે આખા વર્ષની, તે વાલી મિત્રો પણ RTE અંતર્ગત તેમના બાળકોનું એડમિશન કરાવી શકશે. દર્શક મિત્રો, જો તમે ફાઇલ રિટર્ન કરતા હો તો તમે છેલ્લા વર્ષે જે ફાઇલ રિટર્ન કર્યું છે તે પણ તમારે અપલોડ કરવાનું રહેશે, જેથી કરીને તમે પ્રૂફ કરી શકો કે અમારી 6 લાખ રૂપિયા સુધીની આવક આ વર્ષની છે અથવા તો એનાથી ઓછી છે. પરંતુ જે પણ દર્શક મિત્રો આ જે ફાઇલ રિટર્ન છે નથી ભરતા, તેમને સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ જે ઓનલાઈન છે તે ભરવાનું રહેશે અને તેની અંદર દર્શાવેલ છે કે આની અંદર અમે આવતા નથી એટલે અમે ફાઇલ રિટર્ન કરી નથી, બરાબર, ફાઇલ રિટર્ન નથી ભરતા, તેવું તમારે જણાવવાનું રહેશે. જો દર્શક મિત્રો, તમે ખોટી રીતનો આવકનો દાખલો મેળવીને અપલોડ કરશો અને જો ભવિષ્યમાં ખબર પડશે તો તમારા બાળકનું એડમિશન કેન્સલ થશે, તે ઉપરાંત તમારી ઉપર કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, તમે જો ફાઇલ રિટર્ન કરતા હો તો તમે ફાઇલ રિટર્નનું પણ ત્યાં આગળ ઓપ્શન છે, તમે ત્યાં આગળ અપલોડ કરી શકશો. હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ તારીખ લંબાવી છે તેના વિશેની. તો જે પણ દર્શક મિત્રોને આ જે બધા પુરાવા એકઠા કરવા માટેનો સમયગાળો નહોતો મળ્યો, તેમને માટે હવે પછી 15 એપ્રિલ 2025 સુધી આ જે તમે RTEનું ફોર્મ છે તે ભરી શકશો. એટલે હજુ સુધી જે પણ વાલી મિત્રોએ ફોર્મ નથી ભર્યું કોઈ કારણસર, તે પણ હજી ભરી શકશે. 15 એપ્રિલ 2025 સુધી તમે RTEનું ફોર્મ તમારા બાળક માટે ભરી શકશો. હવે ઘણા બધા મિત્રોને છે કે કેટલા વર્ષે બાળકને પહેલા ધોરણમાં મુકાય? તો દર્શક મિત્રો, આની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે જે પણ બાળકની ઉંમર 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ થયેલ છે, બરાબર, તેવા બાળકોને જ એડમિશન મળશે RTE અંતર્ગત. એટલે કે જો તમારે સરળતાથી સમજવું હોય તો તમારું બાળક 1/6/2025ના રોજ 6 વર્ષ પૂર્ણ કરીને સાતમા વર્ષમાં પ્રવેશી ચૂક્યું હોવું જોઈએ, તો જ તમારા બાળકને એડમિશન મળશે. દર્શક મિત્રો, તો આ હતો ઉંમરનો જે દર્શાવવામાં આવી છે કે 6 વર્ષ તમારા બાળકને પૂર્ણ થઈ હોવી જોઈએ તો જ તમને એડમિશન મળશે. તો દર્શક મિત્રો, આ હતો RTE અંતર્ગત તમારા જે મૂંઝવણભર્યા પ્રશ્નો હતા તેના વિશેની માહિતી. તો દર્શક મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.